દાહોદના બહુચર્ચિત 71 કરોડના મનરેગા કૌભાંડમાં ડોકી સબજેલ ખાતે જેલવાસો ભોગવી રહેલા રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની આજે જામીન મંજૂર થતા તેઓ હવે જેલ મુક્ત થશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેવગઢ બારિયા તેમજ ધાનપુરના ત્રણ ગામોમાં મનરેગા કૌભાંડમાં 71 કરોડના ગેરરીતિ આચરાઈ હોવાના અહેવાલ બાદ થયેલી પોલીસ ફરિયાદમાં બંને મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો કોર્ટે હુકમ કરતા હાલ તેઓ ડોકી સબજેલ ખાતે જેલવાસો ભોગવી રહ્યા હતા. દરમિયાન બંને જામીન અરજી કરી હતી, તે સાથે એક સરકારી કર્મચારીએ પણ જામીન અરજી મૂકી હતી. કોર્ટે આ બંને માલ સપ્લાય કરતી એજન્સી એટલે કે બળવંત ખાબડની શ્રી રાજ રિપેરો તેમજ શ્રી રાજ ટ્રેડર્સના માલિક કિરણ ખાબડને જામીન મુક્ત કર્યા છે. ત્યારે તેમની સાથે સરકારી કર્મચારી જેમણે જામીન અરજી મૂકી હતી તેમની જામીન નામંજૂર કરી છે. એટલે આવું કહી શકાય કે 71 કરોડના મનરેગા કૌભાંડમાં બંને મંત્રી પુત્રોને જેલ મુક્ત થયા હોવાના સમાચાર હાલ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યા છે.